Hello everyone, જય માતાજી, જય Shri Krishna and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. પણ ઘરમાં બીજાને મજા નથી, કેમ કે Viyanને શરદી થઈ ગઈ, પ્રકાશને શરદી થઈ ગઈ, મમ્મીને થઈ ગઈ હતી, એ મમ્મીને મટી ગઈ અને Nakshitને શરદી થઈ ગઈ છે. Viyanને તાવ આવી ગયો હતો કાલે, પણ અત્યારે સારું થઈ ગયું છે. અને જો વેધર એ ક્લાઉડી છે એટલે મારે રૂમમાં લાઇટ ચાલુ રાખવી પડી, કેમ કે બહાર વાદળા છે નકરા. પરમ દી નહીં, એના આગલે દિવસે વરસાદ આવ્યો હતો, અમે ઘઉં સુકવવા નાખ્યા તે દી તે દી રાત્રે અઢી વાગે વરસાદ આવ્યો. પછી પ્રકાશે મને ઉઠાડી કે ઉઠ, વરસાદ આવે છે. તો મને યાદ આવ્યું કે ઘઉં તો બહારે નાખ્યા હતા તપવવા માટે, તો એ રાત્રે પૂજાએ સાંજે ભેગા કરી લીધા હતા. ભેગા કરીને પાછો એમાં ને એમાં તરફાલ નાખી દીધો હતો, એટલે વાંધો ન આવ્યો. પછી મેં, પૂજાએ અને પ્રકાશે ત્રણેય ફટાફટ ડેલામાં જઈને, વરસાદ તો ચાલુ જ હતો, પછી એમનેમ ત્રણેયથી ઉપડ્યા નહીં તો ઢેહડીને એક ઢાળિયામાં લઈ લીધા અને પછી ભરીને રાખી દીધા અહીંયા ને અહીંયા. એ હવે ઘઉં તો કામ નહીં આવે, પલળ્યા નથી, થોડા થોડા જ પલળ્યા છે ઉપર ઉપર, પણ માર્કેટમાં મૂકી દેશું, કેમ કે હવે ખાવા મજા ન આવે. ધનેરા થઈ ગયા હતા ને તપવા નાખ્યા તો સેજ ભીના થઈ ગયા. વરસાદ આવ્યો તો રાત્રે અઢી વાગે, તો એટલે માર્કેટમાં મૂકી દેશું. અને જો બે ત્રણ દિવસ થયા તેદુનો વરસાદ એમનેમ ચાલુ ને ચાલુ રહે છે, ક્યારેક આવે છે અને વયો જાય છે, રેડા નાખી નાખીને વયો જાય. અત્યારે બહુ જ ક્લાઉડી વેધર થઈ ગયું છે. જો વેધર એકદમ ક્લાઉડી છે. તો કપડાં અત્યારે લઈ લીધા પૂજાએ, પોંચમાં નાખી દીધા, કેમ કે મશીનમાં નાખ્યા હતા એ તો બહુ ભીના ન હોય એટલે વાહુકા થઈ ગયા, તો હવે નીચે લઈ લીધા પોંચમાં, અહીંયા સૂકવી દીધા એટલે એમનેમ સુકાઈ જશે ને. જો કાલ તો મેં રૂમમાં દોરી બાંધી દીધી, કેમ કે કપડાં વધારે હતા તો સુકાતા નહોતા અને એટલે ઘરમાં દોરી બાંધવી પડી. અને Viyanને જો સ્કૂલેથી આવીને રમે છે, આજે એને સ્કૂલે રિઝલ્ટ હતું તો બધામાં બે પેપરમાં વીસમાંથી વીસ આવ્યા, એકમાં વીસમાંથી અઢાર આવ્યા છે ને એકમાં વીસમાંથી ઓગણીસ. એટલે Viyanને જીકેમાં થોડીક ભૂલ કરી છે તો એ સુધારવી પડશે. અને રમકડાથી રમે છે અત્યારે. જો રમકડા તો એટલા લઈ લીધા છે એને ને Nakshitે. હું તમને એનું કલેક્શન બતાવીશ બપોર પછીનો, આપણે એ બતાવીશ હું તમને. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. તો હું Viyanનું અને Nakshitનું ટોય કલેક્શન હું તમને બતાવીશ. બહુ બધી ગાડીઓ લીધી છે. કાલે ઓનલાઈન થાર મગાવી હતી ને Viyanને, એ આવી ગઈ કા Viyan?
મને બોલવા દ્યો, મને બોલવા દ્યો.
હા, ઊભો રે. ચાલો, Viyan બોલે છે.
હાલો ગાઈસ, મારું નામ છે Viyan.
હમ
હું હીરપરામાં ભણું છું.
હમ
મેં કેટલું ગાડીનું કલેક્શન કર્યું એ જોઈ લ્યો.
હમ એ લઈ તો લે, હેંકી લઈ લે એટલે બતાય.
જો મારા મારા મારું કલેક્શન કેટલું થઈ ગયું એ, અડધું એ અહીંયા પડ્યું.
હજી અડધું ક્યાં પડ્યું?
જો આખું મારું કલેક્શન પડ્યું એ, અને અડધું કલેક્શન, એક કલેક્શન અહીંયા પડ્યું.
હમ હા, જો બોલેરો અહીંયા પડ્યો છે ને હજી બધા ઉપરના રસોડામાં પડ્યા કાવીએ. તો આપણે બપોર પછી બધુંય બતાવશું, ઓકે?
હા હા, અને જો આ એક બાઈક
અને બીજું ફોર વ્હીલ, આવી ફોર વ્હીલ
એ ફોર વ્હીલ,
બાઇક જેવી ફોર વ્હીલ છે તું હલાવસ ઈ.
હા ઈ તો ઈ ઉપર પડી છે.
તો કેટલા બધા છે કા? એ બધું બતાવીશ ને બપોર પછી.
હા, મારે આગળ બેટરીના બે કલેક્શન હે.
હા, તો ચાલો Viyanને જો. હમ આ બીએમડબલ્યુ હજી હમણાં જ લીધી છે ભાવેશભાઈ, અઠવાડિયું નથી થયું, રાજકોટ ગયા હતા. Viyanની બીએમડબલ્યુનું બધું શું ખુલે?
બધું બોનેટ બોનેટ બધું ઉભા રહ્યો, ખોલીને દેખાડ.
બોનટ, ડેકી, દરવાજા બધું જ ખુલે કા Viyan? હાલો, એ આપણે બપોર પછી બતાવશું, અત્યારે તું ખાલી રાખી દે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, બતાવી જ દઉં અત્યારે જ.
ઓકે, ચલો.
અને બધું ખુલે છે.
ઓકે, જો ફાઇનલી બધા દરવાજા ને બધું ખુલી ગયું, ડેકી અને બોનટ, બધા દરવાજા, પછી પેટ્રોલનું ટાંકી, આ પેટ્રોલની ટાંકીનું છે.
જો આ પેટ્રોલની ટાંકી ખુલે, ટાંકી બંધ કરી નાખ્યું.
તો ગાઈસ ચાલો, બપોર પછી તમને બધું બતાવીશ. હેલિકોપ્ટર ને Viyan માટે નિખિલ લઈ આવ્યો તો સ્કાય બોલ, એટલે હાથમાં આપણે રાખવાનું બોલ જેવું આવે અને ઉપર હેલિકોપ્ટરના પંખા હોય, એ મેં બતાવ્યું હશે કદાચ, જોયું હોય વિડીયોમાં તમે. તો એ બધું હું તમને બપોર પછી બતાવીશ. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ગાઈસ, પૂજા બનાવે છે રવાનો શીરો બે ભાઈ માટે કા
બધા માટે.
બધાય માટે. આજ થોડોક વધારે બનાવ્યો કા, ઘી પડ્યું હતું એટલે, ઘી પડ્યું હોય એટલે બનાવ્યા બનાવ્યા રાખવાનું, નકર ઘી ખરાબ થઈ જાય કા.
નાખી દેવું પડે, બગડી જાય.
હા, ખરાબ ખોરું થઈ જાય એટલે નાખી દેવું પડે. તો ઘી પડ્યું અને પાછું અત્યારે ઘી બનાવવાનું છે. જોવો, મારે મલાઈ આટલી ભેગી કરીને રાખી છે. હા, મને લાગે એક કિલો ઘી થશે પૂજા.
હમ.
ઘણું બધી મલાઈ ભેગી થઈ ગઈ. તો હવે એ ખાઈ પછી પાછા આપણે હું ફ્રી થાઉં ત્યારે બનાવી નાખું ઘી.
હમ.
Viyan ને Nakshit તેમના માટા મારે છે ઉઠીને.
બનાના ખાવા હોય ગયા, વચ્ચે બનાના આવી ગયું.
એવું Nakshit તો બનાના ખાઈ લીધું, પછી શીરો ખાચ પછી શીરો ખાશે નહીં.
હમ.
એ એવું જ કરે, સ્કૂલેથી આવીને કાંઈક કાંઈક ખાઈ લે કા સીધો, પછી ગોતે હલો ફ્રૂટ ને એવું ખાઈ લે, પછી જમે નહીં.
જમે નહીં.
Viyan તો ખાઈ લેશે કા Viyan? હે Viyan, ખાઈ લઈશ ને શીરો? તો ગાઈસ, અત્યારે પોણા પાંચ થઈ ગયા છે અને મેં તમને બપોરે કીધું હતું કે Viyanનું ટોય કલેક્શન બધું બતાવીશ, તો એ હું બતાવું. હજી તો આ બધું છે કલેક્શન એ નવું જ છે, બાકી જૂના રમકડાનો તો ઉપરના રસોડામાં એને બાચકું ભર્યું છે અને અડધા ટ્રેક્ટરને લોખંડના એવું બધું છે એ વાડામાં છે. અને તૂટલા ફૂટલા તો કેટલા રમકડા છે, સાયકલ છે, ત્રણ તો સાયકલ છે Viyanને, એ બધું ડેલામાં પડ્યું છે. તો ચાલો હું નવા રમકડા છે એનું જ હું તમને કલેક્શન બતાવીશ આજે. અને જો Nakshit એક બબલ ગન નથી આપતો.
હે વ્યુ.
આ ગોરે Viyan
એ
આમ આમ કર.
આ બાજુ કર, આ બાજુ, આ બાજુ, આ બાજુ કરે.
થોડીક વાર Viyan દીધી ને તો રોવા માંડ્યો.
મસ્ત થાય છે બબલ, દેતો નથી કોઈને.
Nakshit મન દેતો એક ફેરે કરવા.
અરે યાર, પૂરું થઈ ગયું કે?
ગાઈસ, આ છે Viyanનું ટોય કલેક્શન. જો આટલા બધા ટોય છે, આ બધા નવા જ છે. Viyan તમને વારા ફરતી બધું બતાવશે. તો ચાલો Viyanભાઈ, બતાવો તમારું કલેક્શન કારનું ને બધું રમકડાનું.
જો આ છે મહિન્દ્ર થાર.
મહિન્દ્રા થાર એ ઓનલાઈન મગાવી દીધી હતી પ્રકાશે, કા Viyan?
દરવાજા બે ખુલે, ડેકીને બોનેટ ના ખુલે, ડેકીને બોનેટ ના ખુલે.
હા, તો આ છે થાર, બહુ ફાઇન છે. હમ અને હવે બીજું?
આ હે બીએમડબલ્યુ.
હમ આ છે બીએમડબલ્યુ, જેની ડેકી, બોનટ અને બધું ખુલે કા, દરવાજા, પેટ્રોલની ટાંકી બધું ખુલે છે. આ કોણ લઈ આવ્યું તું?
તું કાકા
હમ આ બીએમડબલ્યુ ભાવેશભાઈ રાજકોટથી લઈ આવ્યા હતા.
તમને બતાવી દઉં છું.
હમ બસ, ઓકે, ચાલો હવે નેક્સ્ટ.
અને
कौन सी वाली कार? वो च...
આ મૂકી દેવો.
हाँ, वो ચલા કે દિખાના, ઓકે. આના હોરન વાગે છે, એ તો Viyan ભૂલી ગયો બતાવતા, પણ it's okay.
અલા, એ તો ભૂલી ગયો. હાલો બતાવું.
હમ હમ ઓકે, હાલો નેક્સ્ટ.
ને આ
કોણ લઈ આવ્યું તું?
જાગુ ફૂઈ, જાગુ ફૂઈએ મોકલી છે.
હમ જાગુફઈ લઈ આવ્યા હતા. સ્મોકિંગ કાર છે, આમાં ધુવાણા નીકળે, એ Viyan પછી બતાવે.
જોઈ
જુઓ જુઓ, ધુવાણા નીકળે છે અહીંથી.
જોઈ લ્યો, જોઈ લ્યો.
સ્મોકી કાર છે અને ચાલે ઓટોમેટિક ચાલે કા Viyan? આગળ પાછળ ચાલે ઓટોમેટિક.
ઉભા રહ્યો, બતાવો. આગળ પાછળ આપણે મૂકી દીધું ને તો એમને મારશે.
હમ ઓટોમેટિક કરતો બેટા, ઓટોમેટિક છે, ઓટોમેટિક હાલે છે જો.
હા, હું કાંઈ નથી કરતો, રિમોટ જ નથી મારા હાથ.
હા, Viyan પાસે રિમોટ જ નથી.
મેં તો રિમોટ અહીંયા મૂકી દીધું છે.
Viyanને ગરમી એટલી થાય વાત પૂછોમાં. બસ હાલો હવે નેક્સ્ટ. ચાલો નેક્સ્ટ.
આ જો, આ કાર મારા મામા દિલ્હીથી લાવ્યા હતા.
નિખિલ મામા દિલ્હીથી લઈ આવ્યા હતા કા?
હા, જો હાલે, અહીંયા ના હાલે.
હમ હાલશે હાલશે, ઠેકડા મારાવ અહીંયા, ઠેકડા મારશે જો.
જોઈ શકો છો, આ ઠેકડા મારે છે.
હમ
જો આને નીચે હલાવી દેખાડો.
એ તો જોઈ જ હશે કાર બધા એ Viyan, આનો વિડીયો આપણે બનાવ્યો.
તો ભાઈ, સ્પીડ આની બહુ ફૂલ છે.
હમ
આ ગાડી છે ને બહુ ફૂલ છે,
હા, બહુ ફૂલ સ્પીડમાં ચાલે કા?
બહુ ફૂલ સ્પીડમાં હાલે. કેટલી સ્પીડ છે આની?
હમ હા, બહુ સ્પીડ છે. ચાલો હવે નેક્સ્ટ.
જોઈ શકો છો, આ મારા મામા મામા દુબઈથી લાવ્યા છે અને આ મારા કાકા રણુજાથી લાવ્યા છે.
હમ હમ નેક્સ્ટ.
અને નેક્સ્ટ જો, આ થાર મારા પપ્પા લાવ્યા છે રણુજાના મેળામાં
ગયા વખતે કા Viyan?
ગયા વખતે.
એ આ થાર બહુ મસ્ત છે.
પાણીની બોટલ વેચતા.
જો આમાં લાઇટું થાય છે, આનું રિમોટ થોડુંક ખોવાઈ ગયું કા Viyan?
હા, છો આ આ બોલે એવા છે.
અને આમ જો, બંધ કરી દે.
Viyan
હાલો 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 હાલો
જોઈ ટેલ્કિંગ ટોમની જેવી રીતના આ બોલે કાવ્યન, આપણે બોલે. અને નેક્સ્ટ છે
માય
હા માઇક. પપ્પાએ ઓનલાઈન મગાવ્યું હતું ને તાર પપ્પાએ.
Power on. Bluetooth mode.
જો માઇકને
Microphone one.
જો Viyan, જો Viyan બોલશે. આ ભાઈ ઓનલાઈન મગાવ્યું હતું કા Viyan?
જોઈ શકો છો
આ બોલ કોણ લાવ્યું તું?
નિખિલ મામા દુબઈથી.
ક્યાંથી? હમ આ નિખિલ દુબઈથી લાવ્યો તો બોલ.
ઉડે પણ પણ બંધ કરી.
ચાર્જિંગ નથી, ચાર્જિંગ નથી એમાં.
આ ચાર્જિંગ
હમ ચાલો હવે નેક્સ્ટ.
જોઈ શકો છો આ મારા ફાઇલ આવ્યો.
એમાં સેલ નથી એટલે એ ચાલુ થશે નહીં. ઓમ ચાલુ જ છે પણ સેલ પૂરા થઈ ગયા છે.
જો ના નીકળી જાય છે.
હા, એ નીકળી જાય, એમાં ફેવિક્વિક ચોંટાડવાની છે. નક્ષિતે કાલ પાડ્યું હતું. ચાલો હવે નેક્સ્ટ.
જોઈ શકો છો આ બસ. ગાય હાલો ગાઈસ, આ બસ.
કોણ લાવ્યું તું?
કાકા જોવાના દરવાજા ખુલે.
તો એનાય દરવાજા ખુલે છે બસમાં, મ્યુઝિક ને બધું વાગે. આ ભાવેશભાઈ કાલે લઈ આવ્યા, નક્ષિતની વેક્સિન દેવડાવવા ગયા હતા ત્યારે. એ વિડીયો હું એડ કરીશ, જોઈ લેજો તમે.
જોઈ શકો જોઈ જો દોસ્તો,
હમ હમ હેલો નેક્સ્ટ.
જો જોઈ શકો છો આ બુલેટ ટ્રેન મારા કાકા રણુજાથી લઈ આવ્યા.
હમ
ને
આ બોલેરો આપણે ચોટીલાથી લીધો તો.
બોલે તો આપણે ચોટીલાથી લીધો તો
હમ
મારી ઉપર તો નથી. જોઈ શકો છો.
લોડ બધું લો હા લોડિંગ કરવા માટે કાવીએ.
જો દોસ્તો, ઓટો કરવા
હમ ચલો નેક્સ્ટ.
જોવો મારો ટ્રક.
હા, આ છે નક્ષિતનો ને Viyanનો બેયનો ટ્રક. એમાં જો ઓલરેડી બધાય ટ્રકને ટાંકાને બધું લોડિંગ કરેલું જ છે Viyanએ. બહુ મોટો છે પણ આમાં નાનો લાગે.
જોઈ જોવો
જોવો કેવડો મોટો છે ટ્રક.
કેટલો મોટો છે, બહુ લાંબો છે, જેટલું ઉપર સમાય નહીં.
હમ અને આ છે પાણીનો ટાંકો કાવ્યન.
પાણીનો ટાંકો અને પાણીના ટાંકામાં બસ છે ડોક્ટરની.
અને આ હમ અને આ છે છકડો રિક્ષા અને આ છે જેસીબી. આ જેસીબી, ઓલો ટ્રક અને ઓલી વિયાનની સ્મોકી કાર અને ઓલી ઢીંગલી, એ બધું જાગુબેન ચોટીલાથી લઈ આવ્યા હતા, તો જાગુબેને મોકલાવ્યું છે. અને આ છે એક ડૉક્ટર કીટ. ડૉક્ટર કીટ બતાવતો Viyan, ખોલીને બતાવ.
ઓલી ખુલતું નથી, બહુ ટાઈટ છે.
હમ ખુલી જશે, લાવ હું ખોલી દઉં.
નથી જોવો
એ સ્ટેથોસ્કોપના ઓલા ખોઈ નાખ્યા છે રબડ, એટલે કાનમાં ન પહેરતો, નકર લાગશે.
આર્યા રબર
અત્યારે એમને મૂકી દે, ખાલી આપણે જોઈ લઈ. આમાં બધા એમાં લાઇટું થાય છે.
ત્યાં હજી એક
અને આ છે ઇન્જેક્શન. ચલો, તો આ છે નવું કલેક્શન.
અને આ હે આના પાય આના પાય
હમ પ્લેટ છે, પ્લેટ એ બધું ઓપરેશન થિયેટરમાં લઈ જવા માટેની. તો ગાઈસ છે આ છે વિયાનનું કાર ને બધું ટોય કલેક્શન, અને બાઇક તો ઓલરેડી છે અને કાર ઉપર પડી છે ઉપરના રૂમમાં.
જો આમાં લાઈટ થાય,
તો વિયાનને ટોય ઘણા બધા છે, હજી જૂના તો નથી, આ બધા તો નવા જ છે.
જો આમાં અવાજ આવે.
આનાથી તો એ ઓલરેડી રમે જ છે. તો ગાઈસ, આ હતું વિયાનનું ટોય કલેક્શન. તો કેવા લાગે બધાય વિયાનના ટોય કોમેન્ટ કરજો અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
અને આવા ને આવા વિડિયો જોતા રહેજો
હા, અને આવા નવા વિડીયો જોતા રહેજો વિયાનના કાવે, અને લાઈક કરજો અમારા વિડીયોને.
અને લાઈક કરજો અને લાઈક કરે કરીને ચોકલેટ કરીને શેર કરજો.
હમ
Bye bye.
Guys, Nakshitને ગયા હતા વેક્સિન દેવડાવવા રાજકોટ. કા નક્ષિત, ચૂમ કર્યું? આય આય તને કહું, નક્ષિત ચૂમ કર્યું હે?
બોરા કાટ કાટ
અને જો રમકડા કેટલા બધા લઈ આવ્યો ભાવેશભાઈ, કે દુકાનમાં કરીને લેવા જ માંડ્યો બધો. શું લઈ આવ્યો આ?
કેમ નીકળ્યા? હા,
એ શું છે?
ઓલું એ માલું તો ઓલું બીકુ ટાપુ એ.
એ ચાકુ ભેગું હે, પછી કટિંગ કરવાનું
હા, ને માલા કુલે આવું ટાપુ એ.
હે? સ્કૂલે આવું ચાકુ હે, પછી શું કરવાનું એમાં?
હા, ઓય બાબા,
કટિંગ કરવાનું. પછી બીજું શું લીધું? બીજું શું લીધું એ તો કે
બીજું શું લીધું? નથી ડોક્ટરની કીટ.
ડોક્ટરની કીટ. અને બીજું?
માથે એને ગાડી ના ગાડી ના લીધી.
ના, આ બસ લીધી છે એને. આવી દરવાજા ખુલવાના, આમ ખુલે.
કેમ?
આમ છે, આમ છે એટલે ખુલે.
અહીંયા ભાગે બધું
તો આના માણા ક્યાં?
અંદર બેઠા હોય.
ક્યાં દેખાતા તો નથી.
હા, ભાઈ ઉભા દરવાજામાં.
એ એ ઊભા.
હા, હું નથી લઈ લેતી ને.
હા
હા, તો મેં ખાલી આમ જોયું હતું, કેતા હતા પેલા ભાઈ
નથી માટી કાઢો તો આ.
હા,
જોયું, પાછું મૂકી દીધું ને તો કે મમ્મા ઈ કે ઈ લેવાનું.
બાપા જો દરવાજા ખુલે ગયો.
શું ખોલે?
ઓલું ડોક્ટરની કીટ લાવ તો આ બાજુ.
એમ જો હું લઈ આવ્યો મારા હાટું.
મ્યુઝિયમ.
એ મારા હાટું હું લઈ આવ્યો?
જો તો બેગ છે, સુટકેસ.
હા, એવું જોયું તું એમેઝોનમાં છે.
મારું કયું? એ નિમાનેમાં છરી છે. હે?
ફ્રૂટ કટિંગ કરવાનું કા નક્ષિત? એપલ કટિંગ કરીશ ને?
બે હારી હે ને.
એપલ, કેરોટ બધું કટિંગ કરી નાખજે હો.
હું છોરી ખોલી દઉં બેટું.
લાવ કાઢ દો બસ.
બાબા જો એમાં એક ભાઈ ઊભા, જો આ ઊભા.
તો ગાઈસ, અત્યારે પાંચ વાગી ગયા છે અને હું ઉપર આવી ગઈ છે ને વેધર એકદમ મસ્ત છે. જુઓ, વાદળા વાદળા છે એટલે કાંઈ તડકો નથી અને બહુ મસ્ત વેધર છે. તમે તો ઉપર આંટો મારી આવું. અને પરમ દિવસે તો રાત્રે ફૂલ પવન અને વરસાદ ચાલુ થઈ ગયો હતો, તો મમ્મીની સાડી અહીંથી ઉડીને સીધી અહીં રેસ્ટ હાઉસમાં વહી ગઈ હતી. પછી રાત્રે ન લીધી, સવારે છોકરાને કીધું એટલે એને લઈ આવી દીધી. અને મને સીડી ચડીને હાફ ચડી ગયો થોડાક, કેમ કે બહુ સીડીઓ ચડવી પડે અમારે ઠેઠ ત્રીજા માળે આવવા માટે, તો એટલે હાફ ચડી ગયો. અને હું બતાવું તમને કેવું મસ્ત વેધર છે. જુઓ, અમારે વરસાદ આવે એટલે ચારે બાજુ ગ્રીનરી ગ્રીનરી છે. વેધર એટલું મસ્ત છે. આમ છે નદી, જુઓ તમને બતાતું જ હશે પાણી. બે દિવસ વરસાદ આવ્યો ત્યાં પાછું ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે. તો ગાઈસ ચાલો, વેધર તો એટલું મસ્ત છે, પણ આપણે નીચે થોડુંક કામ છે એ પતાવી લઈ અને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.